કેમ છો મારા વાલા વાલા મિત્રો? હું આવી ગયો છું હીરાપોર અને હીરાપોરનું મંદિર તમને બતાવું. સ્વાગત કરું છું તમારા બધાનું. જો, સરસ મજાનું મંદિર. મને તો આ મંદિર જોઈને મસ્ત લાગે છે. મતલબ તમને શું કેવું, સરસ મજાનું છે આ મંદિર. અને આ રીતના જેવો વાતાવરણ છે અને જોરદાર લાગે છે. તમે જોઈ શકો, આ હીરાપોર ગામ છે દોસ્તો. અને જુઓ, કંઈક આ રીતના મંદિર છે. તો ચાલો, બનેલા રહેજો વિડીયોમાં. આવ જાવ આવ જાવ કરે છે, તો મેં થોડો વિડીયો બંધ કરી દીધેલો. અને જુઓ, આ સ્કૂલ છે અહીં ગાડી અને સરસ મજાનું મંદિર છે. તો ચાલો, આજે આજના વિડીયોમાં બનેલા રહેજો, બહુ મજા આવશે. હું ઘરે જાઉં છું અત્યારે. હીરાપોર થોડું કામ હતું એટલે આવ્યો હતો. અને જુઓ, આ શાળા છે. તો ચાલો, જુઓ, તુવેર કે એવું કશું રોપેલું છે. સરસ મજાનું ગ્રીન ગ્રીન, હરિયાળી હરિયાળી વાળું આ વાતાવરણ છે. જુઓ દોસ્તો, બહુ સરસ છે. કોઈ કંઈક રોપેલું છે, પણ શું રોપેલું છે મને આઈડિયા નથી, કંઈ ખ્યાલ પણ નહીં આપવા, પણ પાપડી હોય શકે, મતલબ લીલું શાકભાજી છે દોસ્તો. તો સરસ મજાનું છે અહીંયા. તો મને એમ થયું કે તમને ચાલો બતાવી દઉં. બાકી જો, આ રસ્તા પર ઊભો રહ્યો છું, આપણી એક્સેસ ત્યાં ઊભી રહી છે. તો મને એમ થયું કે હું તમને બતાવી દઉં. તો સરસ મજાનું છે, જુઓ, લીલું લીલું છમ છમ છમ. તો મને એમ થયું દોસ્તો કે તમને હું બતાવું. તો ચાલો, બનેલા રહેજો. હવે આપણે ઘરે જઈએ. હવે ઘર બહુ નજીક જ છે દોસ્તો. બાકી રસ્તો કઈ આ પ્રકારનો છે અને કેટલું મોટું ટ્રક, આ ટેમ્પો જ્યું જો. તો બહુ જ મજા આવશે દોસ્તો, બનેલા રહેજો વિડીયોમાં. તો મિત્રો, હું આવી ગયો છે. મેં બજારમાંથી તુવેર પણ લીધી, જો, સાઠ રૂપિયાની પાંચસો. અને જુઓ, આ આ ચંપો કેટલો સરસ થઈ ગયો છે, પહેલા કરતા ખૂબ સરસ થઈ ગયો. ચાલો, આપણે ઘરમાં જઈએ. બંધ કરી દુકાન? ક્યારની બંધ કરી? જમવાનું અમે જમી રહ્યા છે. જમવાનામાં શું શું છે એ બતાવી દઉં તમને. દેખો, કાચમાં પણ હું દેખાઈ રહ્યો છું. આ છે કેરી, કાચી કેરી આજે લીધી છે. રોટલી છે અને મગ છે. જુઓ, તો તમે જોઈ શકો છો, મગ, રોટલીઓ અને કેરી, એની સાથે આપણું જમવાનું થશે. તો ચાલો, તમને કેરી આ છે, સરસ મજાની ખાટી ખાટી મસ્ત કેરી છે દોસ્તો. તમારે ખાવી હોય તો કમેન્ટ કરી દેજો, હું મોકલી આપીશ તમને કેરી. જો, બાકી બહુ જ જોરદાર કેરી છે. હા હા, કોને કોને મોઢામાં પાણી આવ્યું છે મને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો દોસ્તો. અને ચાલો, હું તમને કેરી થોડી કાપીને બતાડું. તો જોઈ શકો તમે દોસ્તો, આપણે અહીં કેરીની ચીડી પાડી લીધી છે સરસ મજાની, અને આપણે ખાઈ લઈએ. ચાલો, હું તમને થોડું બતાડી પણ દઉં.
જુઓ, હા, પહેલાં હું મારા વાલા વાલા મિત્રોને ખવડાવું. હમ તો પહેલાં મેં તમને ખવડાવ્યું, પછી મેં ખાધું. આ કેરી છે, એની સાથે જ આને પણ ખાવાનું એટલે આમ હા, ખાવાની મજા જ કંઈ અલગ છે. આ છે મગ. મગની અંદર રોટલી બોળવાની અને થોડું આ રીતના કરવાનું. સરસ લાગે, આવી રીતના ખાજો. કે આવી સિઝન ચાલુ થઈ ગઈ છે. હા, તમે મોઢામાં પાણી આવતું છે ને? ચાલો તો હું હવે જમી લઉં. આ વિડીયોને અહીંયા સુધી જ રાખીએ. કાલે ફરીથી મળીશું નવા વિડીયોની સાથે અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે પાછા મળ્યા નવા વિડીયોની સાથે. તો જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. Okay, bye bye. મિત્રો, વઘારેલી ખીચડી જુઓ. તો ચાલો આપણે ખાઈ લઈએ વઘારેલી ખીચડી. જુઓ, બનાવેલી છે વઘારેલી ખીચડી.